Rajkot શહેરમાં 2 સપ્ટેમ્બરે એક ઘટના બની હતી, જેમાં શહેરના મહિલા કોલેજ અંડરપાસમાં એક કાર રોંગ સાઈડમાં આવી હતી. આ કારમાં સવાર શખ્સોએ સામેથી આવી રહેલી જીએસટી કમિશનરની કારને રોકીને તેમાં તોડફોડ કરી હતી. આ તોડફોડ કરનાર શખ્સો અન્ય કોઈ નહીં પરંતુ વાગુદળ આશ્રમના મહંત અને તેના ચેલાઓ હતા. આ ઘટના બાદ પોલીસે મહંત સહિત 3 શખ્સોને પકડી લીધા હતા. પરંતુ હવે આ કેસમાં નવો ફણગો ફૂટ્યો છે. જે જીએસટી અધિકારીની કારમાં તોડફોડ કરવામાં આવી તે કાર ટેક્સી પાસિંગને બદલે ખાનગી પાસિંગની હતી. આ વાતનો ખુલાસો આરટીઆઈ એક્ટિવિસ્ટે કરેલી આરટીઆઈમાં થયો છે. નિયમ કંઈક એવો છે કે સરકારી કોન્ટ્રાક્ટ પર ટેક્સી પાસિંગ સિવાય ખાનગી પાસિંગની કાર ન રાખી શકાય, પરંતુ અહીં તો જીએસટી અધિકારી ખાનગી પાસિંગની કારમાં ફરતા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
તમે આઈઆરએસ ઓફિસર થઈને અને એના પછી પણ તમે ટેક્સી પાસિંગ ગાડી નથી વાપરતા અને જે તમારો કોન્ટ્રાક્ટર છે એ 2022માં તમે કોન્ટ્રાક્ટ પેલું રિન્યુ સોરી બિડિંગ કરાવેલું, 2022માં તમે નવું બિડિંગ કરાવેલું, 2022થી 2023 એક વર્ષ માટે તમારું કોન્ટ્રાક્ટ હતું, એ કોન્ટ્રાક્ટ પતી ગયું, 23માં પતી ગયું, એના પછી પણ તમે એક કોન્ટ્રાક્ટરને ચાલવી રાખો છો, તો શું મનસા છે તમારી? અને બીજી વાત કે આ જે આખો બનાવ બન્યો તો પેલા ડિપાર્ટમેન્ટવાળા તો હવે એવું કહી રહ્યા છે કે ગાડી અમારી નથી, અમે લોકો વાપરતા નથી. તો મારું એવું કહેવું છે Rajkot પોલીસને પણ કે સાહેબ, એમાં ભારત સરકાર સ્પષ્ટપણે વિડીયોમાં દેખાય છે, તમે એના વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરો અને જો પેલો કોન્ટ્રાક્ટર કહેતો હોય કે આ ગાડી મેં ફક્ત ભારત સરકાર લખાવી રાખેલું, તો એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરો.
જ્યારે આ સમગ્ર વિવાદની વચ્ચે એક વિડીયો સામે આવ્યો તો કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ. કોન્ટ્રાક્ટર કાર માલિકને ખોટું બોલવા કહી રહ્યો હતો. કાર માલિકને કોન્ટ્રાક્ટરે ફોન પર એવું કહ્યું કે મીડિયા પૂછે તો 3 જ દિવસ ગાડી ચલાવી છે તેવું કહેજો.
અરે અહીંયા હું અહીંયા આવતો હતો તો મને અહીંયા પકડો. હા, અહીંયા આપણે શું કહેવાય આયકર ભવનની સામે રેસકોર્સમાં. મેં આમથી આમ ઘણા, અરે ઘણા મેં આમથી આમ આટા મરાવ્યા, પણ હવે
તો મેં તમને તારા ભાઈને કીધું હતું કે ગાડી લઈને નીકળતા જ નહીં, પછી શું કીધું?
પણ હવે હું હવે
હા, એટલે કોણ છે?
પ્રેસ વાળા હજી અહીં ઊભા હે બધા.
ગાડી લઈને જ નહોતું નીકળવાનું, મેં તને કાલે કીધું હતું રાત્રે.
હા હા હા
હા, એને કહેવાનું, એને કહે ને કે 2 દિવસ મેં ગાડી લઈને ગયો હતો ખાલી, બરોબર?
હા હા, વાંધો ના હાલો,
હા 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 બાકી તો એમ કે રિપેરિંગમાં હતી એટલે સમજાણું, એમ જ કહેવાનું.
વાંધો ના હાલો. એ હા.
જ્યારે અમારી ટીમ કાર માલિક ભાવિન બેરડિયા સાથે વાત કરી તો તેમણે કોન્ટ્રાક્ટરની આખી કરતૂતનો ભાંડો ફોડી નાખ્યો.
આ મોટામાં મોટી ભૂલ કોન્ટ્રાક્ટરની છે. ઓન પેપરમાં ઉપર બીજી ગાડી બોલે છે ને 9 મહિનાથી આ ગાડી ચલાવી રહ્યા હતા.
તો એ તો કહી રહ્યા છે મેં 2 દી રિપેરમાં મોકલીને તો
ક્યાંય રિપેરમાં નહીં, ઇન્ક આપણે GSTના ફૂટેજમાં દેખાડે, સાહેબનું ઘરે પણ મેં જોયેલું છે, ન્યાય દેખાડે. પહેલા મહિનામાં મેં ગાડી મૂકી હતી ને અત્યાર સુધી ગાડી હાલતી હતી. આમાં
એટલે આ લોકો બોગસ કંઈ કરતા હતા એવું લાગે.
આ લોકોએ ફ્રોડ કરેલું છે કોન્ટ્રાક્ટ બેઝવાળાએ.
તમને આમાં ફસાવ્યા છે? કઈ રીતે ફસાવ્યા?
હા, મને આમાં ફસાવેલા છે. ઉપર ઓન પેપરમાં બીજી ગાડી બોલતી હતી ને મારી ગાડીમાં આ પ્રાઇવેટ પાર્સિંગ હલાવતા હતા. મને કહેવું જોઈએ ને કે ભાઈ પ્રાઇવેટ પાર્સિંગ નથી હાલતા, ટેક્સી પાર્સિંગ હલાવે છે.
હા, ચોક્કસ. આ જે ગાડી હતી તેમાં અધિકારીઓ કોણ કોણ બેસતા હતા?
અધિકારીમાં અપીલ કમિશનર.
9 મહિનાથી આ બોગસ ગાડી સાથે જીએસટી અધિકારીઓ ફરી રહ્યા હતા, પરંતુ આ તરફ ન કોઈએ ધ્યાન આપ્યું કે ન કોઈ કાર્યવાહી થઈ. જો કે 2 સપ્ટેમ્બરની આ ઘટનાએ સમગ્ર ભોપાળું છતું કરી દીધું. ત્યારે Rajkot સહિત સમગ્ર રાજ્યમાં આવા કેટલા સરકારી અધિકારીઓ આવી ખાનગી પાસિંગ ગાડીમાં ફરતા હશે તે મોટો સવાલ છે. Shani Maiyad, VTV news, Rajkot.